કાચી કેરીમાંથી બનતી લીલી ચટણી અને એ પણ ગોળમાં. અત્યારે કાચી કેરીની સિઝન છે તો તમે આવી રીતે બનાવીને સ્ટોર પણ કરી શકો છો, એટલે ફ્રોઝન પણ કરી શકો છો. અને સાથે સાથે કાચી કેરીમાંથી બનાવેલી લાલ ચટણી અને એ પણ ગોળમાં. જે લોકો ખાંડ એવોઇડ કરવા માગે છે એના માટે સરસ રેસીપી શરૂ કરીએ. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી વાનગીની રેસીપી અને સંગીતના વિડીયો સાથે તમે મારી સાથે જોડાયેલા છો, એનો ખૂબ આનંદ છે. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી. ચટણી માટે તમે તોતા, વનરાજ અથવા તો રાજાપુરી કેરી લઈ શકો છો. બરોબર ધોઈ કોરી કરી લેવાની છે, છોલ ઉતારી અને જરૂર મુજબ ટુકડા કરી લેવાના છે. કેરીના ગોટલા ઉપર ચોંટેલો ભાગ હોય પણ તમે યુઝ કરી શકો છો અને એ બાને ચટણી સરસ રીતે થઈ જાય છે. આવી રીતે મેં રેન્ડમલી કાપી લીધા છે અને 1 કપ થયા છે. હવે એમાં 1 ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી રેગ્યુલર મીઠું, અડધી ચમચી સંચળ પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી પહેલાં વાટી લઈએ છીએ. ત્યારબાદ 1 કપ ગોળ ઉમેરી થોડીક લસણની કળીઓ ઉમેરીએ છીએ. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. ડુંગળી પણ ઉમેરી શકીએ છીએ, પણ ડુંગળીવાળો ટેસ્ટ ફ્રોઝન કરવી હોય તો સારો નથી લાગતો. જોઈ શકો છો કે સરસ ફાઇન પલ્પ તૈયાર થઈ જાય છે. ફ્રોઝન કરવું હોય તો તમે ફ્રોઝન કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો, અધરવાઇઝ રેગ્યુલર કાચના કન્ટેનરમાં તમે સ્ટોર કરી શકો છો. 15 દિવસ જેવું ફ્રીજમાં રહે છે. આને તમે ભેળમાં કે ચટપટી વસ્તુઓમાં જે લાલ ચટણી વપરાતી હોય એમાં વાપરી શકો છો. કેરીની સિઝનમાં જે લોકો આંબલી ન ખાવા માગતા હોય એના માટે 12 મહિના માટે સ્ટોર કરવા માટે સરસ છે. હવે લીલી ચટણી માટે અહીંયા મેં એટલું જ માપ લીધું છે. 1 કપ ગોળ, 1 કપ કેરી અને થોડેક કોથમીર, એટલે 1 કપ જ લીધી છે. પહેલાં કોથમીર ઉમેરી દઈએ છીએ, કેરી ઉમેરી દઈએ છીએ. વાટી લીધા પછી ત્યારબાદ ગોળ ઉમેરીએ છીએ. આમાં પણ થોડીક લસણની કળીઓ, ન ખાવી હોય તો સ્કીપ કરવાની. 1 ચમચી મીઠું, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી લઈએ છીએ. તીખાશ માટે થોડાક લીલા મરચાં, લાલ મરચાંનો આપણે પ્રયોગ કરતા નથી. અહીંયા બાઇન્ડિંગ માટે કોઈ પણ ચણાના લોટના ગાંઠિયાનો ઉપયોગ કરતા નથી. એઝ it is સરસ મજાનું બાઇન્ડિંગ આવે છે અને સરસ મજાની આ ચટણી તૈયાર થઈ જાય છે. બાળકોને આ બી હેલ્ધી ચટણી આપો તો સરસ રીતે ખાઈ પણ લેતા હોય છે. આને પણ અગાઉની ચટણીની જેમ તમે સ્ટોર કરી શકો છો. હવે મેં લીલા ટામેટાં, કાકડી, ડુંગળી, થોડી કોથમીર અને કાચી કેરી લીધી છે. એમાં તૈયાર કરેલી લીલી ચટણી થોડી ઉમેરીએ છીએ અને થોડી લાલ ચટણી ઉમેરીએ છીએ.
અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી બ્લેક સોલ્ટ અને અડધી ચમચી મરચું. બાળકો ખાવાના હોય તો મરચાંને એવોઇડ કરવાના. તમે લીલું મરચું પણ ઉમેરી શકો છો. મેં થોડા મોનિકો બિસ્કિટ લીધા છે. બિસ્કિટ ઉપર તમે જુદી જુદી ચટણી લગાવીને પણ તમે ટોપિંગ કરી શકો છો, પણ મેં અહીંયા બધું મિક્સ કરીને સીધું એના ઉપર ટોપિંગ કર્યું છે, એટલે બીજી કોઈ ઝંઝટ જ ના રહે. અને ઘરમાં સેવ તો હોય જ છે, એ ઝીણી નાયલોન સેવ આપણે ભભરાવવાની છે, ન હોય તો મોટી પણ ભભરાવી શકો છો. કોથમીરથી ગાર્નિશ કરીએ છીએ અને આપણી આ સરસ મજાની રેસીપી પણ તૈયાર થઈ જાય છે. બાળકોને ભૂખ લાગે તો આવી રીતે ચટણી પડી હોય તો તમે ફટાફટ બનાવી શકો છો. ઇવન કોરા મમરા હોય એમાં પણ તમે ચટણી મિક્સ કરી અને સલાડ ઉમેરીને આપી શકો છો. ઓઇલ પણ નથી આવતું, એ બાને હેલ્ધી રહેવાય છે. તો આ વિડીયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરીથી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.